તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારે મસ્ત ભાખરી અને ચટણી ખાઈને રેડી થઈ ગયો છું અને હવે જઈએ ઓફિસે, કેમ કે હજી ગઈકાલે જે ઘોડા બનાવવા આવ્યા હતા ને એ હજી બનાવે જ છે. સવારથી આવી ગયા છે, ઘોડા ફિટિંગનું કામકાજ શરૂ છે જે નવી જગ્યા રાખી ને એમાં.
ઘોડા બનાવવા વાળા માણસો આવે.
હા છે ને ઓન કેમેરા કહી દેવા છે ભાવ.
કેટલા લોકોને ખબર
એક એક પાટીઓ ફિટ કરવાના 20 થી 25 રૂપિયા આજુબાજુ લઈ, બસ જો કહી દીધું. પછી ઘોડા કેટલા છે એના ઉપર બધો અલગ અલગ તમારો વિસ્તાર આ તે બધા ઉપર અસર કરતી હોય, પણ અમે હા એના ઉપર હોય.
એનો ટાઈમ કેટલો લે ને એ પ્રમાણે હોય.
એટલે મેન અમે તો બધું આપી દીધું છે એ લોકોને, તો ફિટિંગનું કામકાજ શરૂ થઈ ગયું છે. ઓલમોસ્ટ અઘરા અઘરા ઘોડા હવે બાકી છે, હેલા હેલા બધા એને ફિટ કરી દીધા. હાલો હવે ફટાફટ ઓફિસે જાવ, એ ભાઈ વાટ જોતા હશે. જો કે ચાવી મેં આપી દીધી હતી, મેં તો સવાર તમે આવીને તમારી રીતના ખોલીને કામ શરૂ કરી દેજો. મેં ભાઈ થોડાક દિવસ પહેલા એસએમસીમાં કમ્પ્લેન લખાવેલી કે અમારા વિસ્તારમાં એક ઝાડ છે, એની ડાળીઓ બહુ વધી ગઈ છે અને બાજુમાં સ્ટ્રીટ લાઇટ છે, સાંજે બહુ અંધારું પડે છે, ઘણો બધા પ્રોબ્લેમ આવતા હતા એ ઝાડની ડાળીઓથી. તો મેં કમ્પ્લેન કરી, ઓનલાઈન એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને કમ્પ્લેન કરી. આજે એ ઝાડની ડાળીઓ કપાઈ ગઈ. મને બહુ ગમ્યું. ઘણીવાર મને અત્યાર સુધી એમ થતું કે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ છે, સરકારને નહીં ખબર પડતી હોય, કોઈ અધિકારીઓ નહીં નીકળતા હોય. પણ પછી મને ધીમે ધીમે અત્યારે રિયલાઇઝ શું કે એ ખબર પડી મને અત્યારે કે કોઈ કહેવાવાળું નથી. એટલે એપ્લિકેશન જાહેરમાં જ છે, તમે ઘણીવાર એનો ઉપયોગ કરો, બહુ બધા ઓપ્શન આવે છે. તમારે જે પણ ઇસ્યુ હોય કરો એટલે તરત સોલ્યુશન આવે. તમારે શેરીમાં મચ્છર વધી ગયા છે એમાં કમ્પ્લેન નાખી દો, ખાલી નાખી દેવાનું, બીજું કાંઈ કામ કરવા નથી. જસ્ટ 2 મિનિટ થાય અને મચ્છરવાળા ભાઈ ધુમાડાવાળું મશીન લઈને આવી જાય. તો એમાં બહુ બહુ બધી સુવિધા છે. તો મને એ કામ ગમ્યું. અને અમારા વિસ્તારમાં, હું યોગી ચોક વરાછા વિસ્તારમાં રહું તો એમાં લોકો કમ્પ્લેન ઓછી કરે, એટલે એમાં કમ્પ્લેન થાય તો થાય. અને સેમ અમારો એજ્યુકેટેડ વિસ્તાર આમ મને વેસુ એ બધું કહેવાય તો એમાં બધી જ વસ્તુ પરફેક્ટ હોય, ત્યાંના ફૂટપાથ છે, રોડ છે, એ બધું પરફેક્ટ હોય. કેમ કે ત્યાં લોકો એજ્યુકેટેડ વધુ એટલે લોકો કમ્પ્લેન વધુ કરતા હોય, એટલે બધું વ્યવસ્થિત જ રહે. લોકો છે જે આમ તેમ ચલાવે ને એ અમારે ચલાવી લે. એટલે હવે મને જ્યારે જ્યારે એવું દેખાશે આમ તેમ થશે એટલે હું કાંઈક કમ્પ્લેન કરીશ, એટલે આ વિસ્તારને બેસ્ટ બનાવવાની ટ્રાય કરીશ. ચાલશે નહીં, એને સારામાં સારું બનાવશું જેવું હોવું જોઈએ. મમ્મી અત્યારે તમે શું બનાવ્યું છે? આ શાક ભીંડા બટેકાનું શાક, રોટલી.
ભીંડો નથી, જો જરી.
નજીક જવું પડશે મમ્મી, હજી ચોળી છે મમ્મી, ચોળી બટેકાનું શાક છે અને મસાલા છાશ છે. જો આ છાશમાં આવી રીતના મસાલો હોય ને તો ઓર મજા આવી જાય. સાથે દાળ ભાત તો અમારે ડેઈલી બપોરે દાળ ભાત હોય હોય હોય, દાળ ભાત વગર બપોરે અમારે પડે નહીં. એક બે દિવસ છે મમ્મી, કયા દિવસે તમે ભાત નથી બનાવતા?
અગિયારસના દી, અગિયારસના દી
હા હા, એટલે એટલે ગઈકાલે અગિયારસ હતી તો તે દિવસે ભાત અમારે નહોતા બન્યા. બાકી તો હોય જ હો, ભાત વગર બપોર ન પડે અમારે. ચાલો જમી લઈએ. આજ તો કાકડી આવી ગઈ છે, સરસ. અત્યારે જો હું વેસુમાં આવ્યો છું, અહીંયાના રસ્તાઓ જુઓ કેટલા ચોખ્ખા, ક્લીન, આમ કચરું ક્યાંય ન હોય, કમ્પ્લીટ કે નહીં, આ માહોલ છે વેસુનો. મેં કીધું એમ કે અહીંયા થોડુંક પીપલ એજ્યુકેટેડ છે કે નહીં, એટલે તેજી આમ તેમ ન ચલાવે. અહીંયા રોડનું લેવલ અને ગટરના ઢાંકણાનું લેવલ એક સરખું હોય. જો આ રસ્તો છે અને એનો લેવલ જો ઢાંકણાનું એક સરખું. આ દિવાલ જેથી તેથી પડવાની છે. જો જ્યાં જ્યાં કાણું મળે છે ને ત્યાં પાણી આવે. જો છે ને, જો કેટલું બધી જગ્યાએ પાણી આવે. હજી બતાવું તમને, થોડું ગંદકી છે, આ જોતા નહીં, વેસુ જ છે. આ જો મોટું કાણું છે ત્યાંથી પાણી આવે છે. આ દિવાલ પડે ને એટલે પાડ્યું હશે. આ જો કન્ટિન્યુ ઓલી બાજુ પાણી જ ભરેલું હશે. એકચ્યુઅલી અમે અત્યારે છે ને કિયા જે અમારો બેક સાઈડનો કેમેરો બગડી ગયો હતો ને ગાડીમાં, તો એને સર્વિસમાં આપી દીધી હતી. તો કાંઈક 15,000 જેવું બિલ આવ્યું, 15,500 જેવું. અને ગાડી આવી અમારા ઘરે અત્યારે, તો ઘરે આવી તો લેન્સ એટલે કેમેરો જે નાખ્યો અમને લાગ્યું ડુપ્લિકેટ છે, ઓરિજિનલ ક્લિયરિટી એમાં તો અમારો વિષય. મેં કીધું જે પહેલાં હતી એ નથી, તો કે ઈ જ છે કે જોવો. મેં કીધું તમે પાછી લઈ જાઓ ગાડી, ગાડી સફાઈ બફાઈ થઈ નહોતી. અને મેં કીધું રિપેર કરાવીને હરખી પાછી લાવો, એમ હું પૈસા નહીં આપું. એટલે અમે પાછી ગાડી અત્યારે લેવા આવ્યા છે. સોરી ગાઈઝ, આ વેસુ છે પણ વેસુમાં તે ગટર ઉભરાય છે હો. જોવો આ વેસુ હો. અને હું સર્વિસ સેન્ટર પહોંચી ગયો. બધું કામકાજ ગાડીનું પતી ગયું. ફાઇનલી ગાડી હેન્ડઓવર કરીએ છીએ, થોડુંક પેમેન્ટ દીધું અને હવે નીકળીએ ઘર તરફ. ગાડી આવી ગઈ છે કમ્પ્લીટ, બેસી જા ભાઈ. અને હવે નીકળીએ અહીંયાથી. એક્ઝેક્ટ અમે વીઆઈપી પ્લાઝાની સામે શોરૂમ. આ શોરૂમ પહેલી વાર આવ્યા. દર વખતે છે ને પિક એન્ડ ડ્રોપની સર્વિસ હોય, ઘરેથી ગાડી આ લોકો લઈ જાય અને ગાડી રેડી થઈ જાય એટલે પાછી પોગાડી દે. આ વખતે અમે આવ્યા હતા બીજી વખત, એ લોકો તો ઘરે દેવા આવ્યા હતા, હું હારે પાછો આવ્યો. મેં કીધું આમાં થોડોક ઇસ્યુ છે, થયો નથી રિપેર, હવે થઈ ગયો એવું લાગે છે. એમાં એવું છે કંપનીની વસ્તુ જે ઓરિજિનલ આવે એ તો એની લેવલે જ બીજી વખત નાખી થાય ને. અમારો બેક કેમેરો ફરી ગયો તો, બગડી ગયો તો હાવ, એટલે નવો નાખ્યો એને ફેરવો. પછી જે નવો માલ આવે એ પેલા જેવો ફિટિંગમાં તો હોય જ નહીં, હોય કંપનીનો જ તે પણ પેલા જેવો ન નાખે. અમે અત્યારે મર્સિડીઝના શોરૂમમાં આવ્યા હતા. હેતાંશને એકચ્યુઅલી હેતાંશને જી વેગન જોઈ હતી, પણ એ મગાવવી પડે, અહીંયા હાજર ડિસ્પ્લેમાં ન હોય. હવે કોઈ ગાડી મૂકી ગયો અમારી આ કિયાની પાછળ રોડ ઉપર. બહાર નીકળવામાં કેવડાવશે, અઘરું થઈ ગયું. શું કયું સ્પીકર?
સ્પીકર.
જાન ભાઈ, તારી હાટું હું મોટી મોટી ગાડીઓ લેવા જવાનું કરું છું ને તું નાના નાના સપના જોવે છો.
ના, ઈ ના, પણ મને ન આવડે તો એમનો હું મજા કરતો.
મજા કરો, હું લખાવીને આવવાનો હતો.
આ એવા લખાવી.
નહીં, આનું ખૂટતું જ નથી. હજી મન કે કંઈક લઈ ગયો જો. પ્લસ કે એ કહેવાનું હતું કે અત્યારે હું ઘરે આવ્યો ને તો મને ખબર પડી કે સપના આવી છે. સપના નાનેરી, વાહ વાહ વાહ, એ રોકાવા આવ્યા. ચાલો હાલો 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 હાલો.
કાકા લઈ ગયો.
હે, હું લઈ દઉં તને સપના? આવ આવ આવ, અચાનક આમ વાહ વાહ વાહ, સરપ્રાઈઝ આપી દીધી હો તારે ને તાર મમ્મીએ બે તે તે. હે, મજા આવી ગઈ નવા રમકડા? અરે હે હે, મજા આવી ગઈ? વાવ, સરસ.
આ ડોલ્ફિન છે ને, તારે લીનો છે.
હા,
અહીંયા રમે છે.
તો હજી તું એસી બેસી કરતી નથી. એસી બેસી કરીને કમ્પ્લીટ રૂમ ટાઢો કરી દે એટલે રમે. મમ્મી, મજા આવી ગઈ હે?
બોલ.
આજ તો તમે બહુ ખુશ.
હા હો, સોનાનો દિવસ. મમ્મી નત ખબર ઉપર વહી ગઈ.
એવું છે? તો પછી તમને ખબર ક્યારે પડી આવી હતી?
અરે મને ખબર હતી, ઘરમાંથી મને દાદાને જ ખબર હતી અને એવી છે, બીજા કોઈને જ ખબર.
એને જ ખબર હતી.
હું જાગતો હતો બપોરે.
તો હું છે તો રોતી હતી, પાવર ગયો તો એટલે.
પાવર વહી ગયો ને તે રહેતી નહોતી. એક વાગ્યાનો વહી ગયો તો પછી નીંદર ન થાય અને ફૂલ નીંદર આવી હતી, બહુ રોતી હતી.
હા,
પછી મેં પપ્પાને કીધું તેડી જાઓ.
ઓકે ઓકે, હા, આ ઘરે એમ બધું ટાટક બાટક ફૂલ તે જોઈને ફાયદો રે. અત્યારે પાવર આવી ગયો છે, પણ ત્યાં હજી ઇન્વર્ટર આવ્યું નથી. ઇન્વર્ટર લેવાનું છે. સિંગલ બેટરીનું બે બેટરીનું નક્કી થાય છે, પછી ફટાફટ આવી જશે. અત્યારે સફરજન ખાઈ લે તું. ચાલો હવે હું કામે લાગુ.
કેટલી છે ઇન્વર્ટર? આપણે ઇન્વર્ટર કેટલું?
હે, આપણે બે બેટરીનું છે, એટલે મોટું ઇન્વર્ટર છે, આખું ઘર હાલે કે નહીં? આખી રાત પાવર ગયો હોય તોય ચિંતા નહીં, અને બીજા દિવસે સવારથી ત્યાં સુધી ન હોય ને તોય ચિંતા નહીં. એવડું મોટું મૂકી દીધું છે. અમારા વિસ્તારમાં પાવરનો પ્રોબ્લેમ વધુ છે.
કાકા કઈ લઈ દેવો,
ચાલો જઈએ હવે ઓફિસે.
કઈ લઈ દેવો?
હું લઈ દેવાનું તારે?
જેમ બી
તારું ખૂટતું જ નથી, આનું ખૂટે જ નહીં, એને કંઈક ને કંઈક જોતું હોય.
ના.
આમ જો બાળકો ઉપર જોવે છે, પણ મારી નજર અહીંયા પક્ષીઓ ઉપર છે. ખબર નહીં કેમ આ ગઢ ઉપર નકરા પક્ષીઓ જો આમનામ ફેરા કરે છે ગોળ ગોળ. લાઈટો ને બધું દરવાજા બંધ કરી દે અને બહાર વહી જાય ને એટલે. સાંજ પડી ગઈ છે અને ઓફિસેથી ફાઇનલી ઘરે પહોંચી ગયા અને પાછા બને છે અનેરી માટે થેપલા. અનેરી ખાય?
અને રીખા
સવાલ હું પૂછું છું. રામ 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 રામ. હા હા હા, એ મમ્મી, કેટલા દિવસ પછી, એકાદ વરહ પછી, હા એકાદ વરહ પછી આ નજારો જોવા મળ્યો.
બે ભાઈઓ રાધે.
એ મને તો આમ હું જોયા જ કરું એમ થાય છે. ચાવી મૂક દઉં પેલા. હા હા હા, એ હે અનેરી બાના હાથમાં વીઆઈ વીઆઈ બટા વીઆઈ વીઆઈ. કેમ બાકી આજ મજા આવી ગઈ ને અનેરી નવા ઘરે આવી તે? હે, મજા આવી ગઈ ને?
2 મિનિટ.
પછી તારે છે ને પરમનન્ટ આ ઘરે શિફ્ટ થઈ જવાનું છે.
જો હું જાઉં અનેરી.
ઓકે,
એ આવી ને અડધી કલાક રમનો કર્યું પછી હુતી ગોળી આમ નાખીને તો ઊભી થઈને બધી બાજુ જોવે.
તો અઠવાડિયામાં 2 દિવસ આવતું રહેવાનું અહીંયા કે ને. લ્યો મમ્મી, એને રમકડો નીચે નાખી દીધું. એને છે ને અનેરીના અસલીમાં
મમ્મી, ચા દે.
એ તમારા સપના કેવું પડે.
હું હા એને જ કેતો હતો, અનેરીને થોડું કહેવાય કે તારે આવતું રહેવાય.
દે.
હું એમ કેતો હતો અનેરીને તેડવે ઓછું ને તો એને ઓલું થાય. હવે મમ્મી રોવે છે, મારે પાસે કહેવાનું. મમ્મી લે ભાઈ આવી ગયો. આવ ભાઈ આવ, કેમ છે? સ્વાગત છે ખોખર ફેમિલી.
આમ તો જો આજે સરપ્રાઈઝ આપી અનેરીએ.
અરે બહુ નવી આવી સરપ્રાઈઝ આપ્યા જ કરે ને તો મજા આવી જાય.
વાહ ભાઈ વાહ. ઓ બીજી સરપ્રાઈઝ.
આજે છે ને
ખોટું કેમ બોલો છો?
હું
એમ બોલો છો કે વેસુ જી વેગન મળે, કાકા ગયા તો કાંઈ નો મળે.
એ તો સ્ટોક ન હોય, મંગાવવી પડે.
મમ્મી, એ નીચે બેહાડ દ્યો.
એટલે આવો આવો. નહીં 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 મારો દીકરો.
કાકા ગયા તા જ તે.
કાકા જીવી લાગે
હું ગાઈઝ આજે જી વેગન લેવા માટે ગયો તો, હા નો મળી, એન પાસે નહોતી.
ન મળી, પૈસા હોય તો મળે, નકર.
અરે મેં ન્યા જઈને હેતાંશને વિડીયો કોલ કર્યો અને એ પેલો ફોન તો એને ઉચકો ને પછી બીજો ઉચકો.
હા,
મેં કીધું ભાઈ તારા માટે હું સ્પેશિયલ આવ્યો છું, તે તને જી વેગન દેખાણી. હવે તાર મમ્મીને કે તને કઈ ગાડી ગમી, તો આમ જો
આમ જો જો, આમ તાળું કાઢશે જો.
નહીં, જી વેગન.
લાડો લાડો
મજા આવી
કેવી સ્માઈલ આવે.
કેતા રાધે રાધે કે ભાઈ, બહુ ભૂખ લાગી હતી ને, કેટલા થેપલા ખાધા?
જાય. રાધે રાધે કરો, રાધે રાધે. હેતાંશ નહીં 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 નહીં.
ખાવ છું પણ ચા દે તો ને.
એને નીચે મૂકી દે, રમશે.
હેતાંશ, તને જી વેગન ન મળી તને તો તને કઈ ગાડી ગમી ત્યાં?
હમર, જી વેગન, મર્સિડીઝ ઉપર છ થઈને ખુલ્લી.
એ ગમી હતી.
એવું થયું.
ત્યાં છે ને એક ગાડી હતી, એની છત નહોતી ઓપન થાય ને એવી ડીજે બીજે હો આમાં સ્પીકર બીકર.
એવું ન લઈ લીધી. ચાઇના પડી. આ ઓલા જેવું હતી, પોર્શ જેવી, પોર્શ બંધ થાય, છત
2 સીટર
હા હા એવી હતી.
નીચે જાય એવી હતી.
તો હેતાંશ કહે કે જી વેગન નથી લેવી, તમે ઈ એક લેતા આવો.
છત નીચી થઈ ગઈ.
કીધું નહીં, આપણે જી વેગન લેવાની છે.
આય છત નીચી થઈ ગઈ
તે વિડીયો કોલ કર્યો હતો?
હે
આમ ઉપર.
વિડીયો કોલ કર્યો હતો તે?
આ જી વેગન નથી લેવી હવે.
હા, હું આના માટે જ ગયો હતો, હેતાંશ માટે.
હવે ભૂખ લાગી હો.
ભાઈ gujarati લોકોને અથાણા કેટલા ભાવે એનું ઉદાહરણ છે ભાઈ.
કેમ
ભાભીના મમ્મી ઘરે બન્યા હતા, અથાણું બન્યું હતું સ્પેશિયલ. ઓલા ઓનલાઈન હોય પ્રોટર આવે કે ટોઇલમાં ત્યાંથી વસ્તુ લાવે ને અહીંયા દઈ જાય. પ્રોટર કર્યું હતું ને?
ઓર્ડર કર્યો હતો અને હેતાંશ કહે કે મારે શીખવું છે.
હા,
હું જ્યારે મોટો થાવ ત્યારે મને આવડે ને ત્યારે મારે શીખવું ન પડે ને શીખો.
અને એને બુક કર્યું.
હા,
સરસ, બહુ ઊંચો વિચાર વાળો હેતાંશ. અને ત્યાંથી અથાણું મગાવ્યું. તમે વિચાર કરો, ત્યાંથી અથાણું અહીંયા મગાવ્યું. તો gujarati લોકોને અથાણા કેટલા પ્રિય છે કે સાંજનું ભોજન સ્કીપ ના થવું જોઈએ અથાણા વગર. હવે ભોજનમાં તો થેપલા બને છે, થેપલા સાથે જો આ રાયતા મરચા આવી જાય તો ચાર ચાંદ લાગી જાય, આવું વાતાવરણ છે. અનેરી
મારી ગાટડી, અમારી ગાટડી,
<laughs> યા આ
મહેન્દ્ર બાહુબલી. અરે રોવે થોડી એમ કેવી રીતે રોવે? લિફ્ટમાં ઉપર ચડતી હોય એવું લાગે ને.
અત્યારે થેપલા અને અનેરીને આજે એના મોટા મમ્મી ખવડાવશે. જો ખાઈ લીધું છે.
ખાઈ લીધું, રમવા આવી જાવ.
અનેરીએ બા પાસે ખાઈ લીધું.
હવે રમવા આવી છે, મારો દીકરો રમવા આવ્યો.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
હા લ્યો, એ થોડીક રોજ બે રમકડા આવી ગયા હો તરત થાળીમાં.
નાના છોકરાને છે ને વાસણથી રમવું બહુ ગમે.
એને રમકડા નો ગમે ને એટલા વાસણ ને એવું ગમે.
મોઢું દેખાય તારું? મોઢું દેખાય? ક્યાં મોઢું દેખાય છે? લેવું છે?
આપો આપો. ભાઈ લગ્ન થઈ ગયેલા પુરુષો જયારે કોરોના આવ્યો ને ત્યારે એક વસ્તુ શીખાતા, એ વસ્તુ શીખા એટલે આ કે જયારે હાવણી વાળતા હોય ને ત્યારે આગળ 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 જવાનું હોય અને પોતા મારતા મારતા પાછળ પાછળ આવવાનું. એટલે આ જયારે કોરોના સમય આવ્યો ને ઘણા શીખાતા, એ ઘણી બધી રીલ્સ એ કોન્સેપ્ટ સાથે ક્રિએટરોએ મૂકેલી, બહુ વાયરલ થઈ ગઈ હતી. અને ઘણા પુરુષોએ ઘરના કામ એ સમયે કરાવેલા છે. નકરું ખાધું જ છે. તને ખબર કોરોના સમય યાદ છે?
નહીં,
તું ક્યાં હતો કોરોનામાં?
મને શું ખબર?
કોરોના કેવો હતો ખબર છે?
કેવું મને ખબર?
કેવો હેતાંશ હતો? કવડો હતો? હતો ક્યાં?
3.5 મહિના.
3.5 મહિનાનો હતો. ઓહો, મને આમ હાવ ભૂલાઈ ગયું હેતાંશ કેમ કે.
એમ કે કોરોના હજી હમણાં જ ગયો એવું લાગે કા?
હા, કેટલો સમય થઈ ગયો. હેતાંશ જો અવડો હતો.
5-7 વર્ષ થઈ ગયા.
હેતાંશ કોરોના વખતે તો અવડો હતો. જો અવડો.
મને ખબર ક્યાંથી?
ફોનનું કવર એ રહ્યું અંદર, તે પકડ્યું જ છે.
હેચડીને ખાધે
હેતાંશને ઘણી વાર વસ્તુ ગમે તો નકારે કે કેમ નહીં મને આ નથી ગમતી, એના જેવું છે.
તારી હાટુ નથી
આમ નાખવાનું હોય આને.
છોકરીઓ નાખે એમ.
આમાં ને
હા, પણ ઉપરની બાજુ હોય, ખીચે નહીં.
આમાં.
હા ન્યા. મમ્મી 2 દિવસથી હું એવું નોટિસ કરું છું.
કાકા રીલ્સ ચાલી છે.
હાલ એક મિનિટ ઉતારી લેવી હો. કે નોટિસ એ કરું છું કે આજે હું કચરો નાખવા કચરા પેટી ગયો ને ગઈકાલે ગયો હતો, તો ન્યા એક ઝબલું ગાંઠ મારીને કમ્પ્લેટ હોય. તમારે કચરો નાખવાનું ક્યાં?
નાખી દેવાનું હોય એવું કઈ નથી જમતું.
એવું કેમ પેક કરી દે? ખુલ્લો રહેવા દે કચરો, ક્યારેક નાખવાનું થયો હોય અમારે તો નાખવા દે. ઓલું કચરાની ડોલની અંદર એક ઝબલું એ બાંધીને ગાંઠ મારીને કમ્પ્લીટ પેક હોય, કાલે સવારે નાખવાનું રહે એવી રીતના. પણ હવે તે કચરો નીકળો, હું તો અટવાઈ જાઉં કે ન અટવાઈ જાઉં? એ ફોડે નહીં કાચ.
નવો નખાઈ દે, નવો નખાઈ દે.
હે
કેમ?
મુકેશ અંબાણી, આ મુકેશ અંબાણી.
અનેરીને છે ને આજે બહુ મજા આવી કે નવા નવા રમકડા મળ્યા. હું ક્યાં જવું છે? હા, હેતાંશના રમકડા મળી જાય એટલે
ક્યાં ગઈ? ક્યાં ગઈ? કોણ ગયું આમ? મોટી મમ્મી ગઈ?
જાતો જાતો પકડી
હાલો
જાઓ.
લેજો.
હાલો બોલાવે છે.
આવ્યા મોટી મમ્મી આવ્યા બારે.
ઊભા રહેજો એને.
જાઓ જાઓ જાઓ
જા જા તેડે ટાટા લઈ જાય, ટાટા લઈ જાય, જા ટાટા લઈ જાય છે, જા તો કોઈ જા.
તું ક્યાં એને મૂકીને વહી જાય છે?
જા જા જા, હાલ હાલ હાલ.
એ ડરી ગઈ ગઈ.
એ હાલ, જો જો હાલા.
આવો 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 આવો.
આ છે ને ઓલી વાર્તા જેવું છે.
બિચારાને પપોડું વાગ્યું આંખમાં.
સસલું
જોર જોર આવી ગયા. એ રોવાનું તૈયાર જ હતી, મેં તાળી મારી ને વળી આ બાજુ. હાલો આપણે સાડી લઈ આવી.
સસલું થોડુંક હાલે ને થોડી વાર આરામ કરે ને જે વાર્તા જેવું થયું.
સાડી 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 લેવા જઈએ. હાલો આપણે સાડી લેવા જઈએ.
લો
શું થયો
અહીંથી તો હોશિયારી.
અનેરી? હાલો હાલો. એ એકચ્યુઅલી ન્યા અમારે છે ને પંખો હતો, અત્યારે કાઢ્યો છે. હવે ચીમની મૂકવાનો પ્લાન છે. હાલો જોઈએ છીએ ચીમનીનો આના આના થાય છે. જો કે નહીં જ લેવી ચીમની, પંખો ઈ અત્યારે માટે બેસ્ટ. લેવી જોઈએ ચીમની. ચીમની મૂકવી છે,
નહીં, પંખડી લાવવાના માપ લઈ ગયા તા આજ.
લેવા ગયા છે ને, કેમ કે જે જૂની હતી બગડી ગઈ અને આમે તે ધોળે લીધી હતી ને તે બહુ ઓલો તેલ વાળો કાળો કાળો થઈ જતો. You know I નો એમ કહેવાનું.
અંદર સાફ ન થાય, બહારથી સાફ થઈ જતી.
કાળી લેવાનું કીધું, કાળી પંખડી કીધું લેવાનું, ભૂલાઈ ગયું છે.
હે ઈ તમારે કહેવાનું, બાકી તો પપ્પાને તો બધું વ્હાઈટ ને એવું જ આવશે
બ્લેક કલર તો છે ને ગમતો.
પપ્પાને, એટલે વ્હાઈટ જ લઈને આવે. એને કપડા એમને નથી પહેરવા દેતા બ્લેક. તો પંખડાની વાત આવી, પંખડાની.
બંગડાની
અમે જયારે માળ હતા ને તે સમાજમાં બ્લેક પંખા ટ્રેન્ડિંગમાં હતા, બ્લેક પંખા. એમ આ કલરના પંખા લીધા.
ત્યાં અમારા ઘરે, ત્યાં
27 લાખની થાર પેલા માળેથી નીચે પડી, બોલ.
એ તો મહિલાએ પાડેલી છે,
હા, પણ
એમાં નવી નવી પણ
ઈ ચોખવટ કરવાની ક્યાં જરૂર હતી? ખાલી પડી ઈ જોવાનું કહેવાનું હતું તારે.
અમારા ઘરે કલર થતો ને ત્યારે ચિંતન એમ કે પપ્પા જોવા આવશે ને એટલે ખીજાય એમ.
કેમ બ્લેક કર્યો હતો?
ઓલો ગ્રે કલર કર્યો છે માટીમાં,
ગ્રે અને ન્યા તે અને રસોડામાં એને સામે black
ગ્રે કલર, હા
black style નાખી અડધામાં.
colour, બ્લેક સ્ટાઇલ છે, મેં કીધું નહીં ગમે.
બરાબર.
હવે ચિંતન ક્રિકેટ ઊંઘમાં આવી છે.
બસ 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 બસ.
અંધારું હતું રૂમમાં, લાઈટ ને કાબા ન કરે, રૂમની લાઈટ કરી અંધારું
લાઈટ કરી
હજી બી ગઈ.
હતું.
બસ બસ બસ.
ના આવી ગયા. હાલા ક્યાં હતું? હાલા હાલા
હુઈ જાય કે હજી 12 વાગે?
12 વાગે.
12 વાગે છે ને. ચાલો તે અત્યારે બહાર એક જગ્યાએ જવાનું છે તો ત્યાં જઈએ. હાલો શાંત રહી જા, બહાર જવું છે હવે. હાલો ભૂલી જાઓ બધું, ઠેલા બેલા પેક કરો, પાણીની બોટલ લ્યો, થોડાક ડાયપર લ્યો, થોડાક કપડા લઈ લ્યો, બહાર જઈએ. તમે આવો સાથે.
રોકાવા જાઓ છો કે થોડાક ડાયપર લે તારી હાટુ?
મમ્મી લઈ આવ્યા પર્સ. નહીં મારી હાટું
કોને ખબર, લઈ લઉં
થોડાક ડાયપર લેવાનું કીધું છે, લે જે હો. પછી એમ કે મેં તો કીધું તું.
અહીંયા રહ્યા છે, બધું છે, બધું
બધું હોય જ એમાં. ઈ માસ્ટર
ઈ ન્યા જઈને તને એમ કે મેં તો કીધું તું.
હોય.
માસ્ટર
લઈ મારું એમ
હા
અનેરી નો જન્મ નતો ને ત્યારે આ પર્સ એને તૈયારીમાં લીધું હતું. ત્યાં બધું તઈ વિચારતા હતા આ બધું આવી જાય કે આ
ભાઈ, તો હવે રિવ્યુ લેતો કેમ થાય છે? રિવ્યુ લઈ લે, કેમ
રેડી માપે જ બેગ છે ને કે ઘટે છે જગ્યા?
રેડી જ છે,
માપે જ છે એમ બધું.
હજી બે હોય તોય હાલી જાય. કેમ
ત્રણ રમકડા આવી જાય, બે
હજી જગ્યા જ છે આમાં.
હજી જગ્યા છે એટલે હું એનો મતલબ
હજી બે છોકરા રમકડા આવી જાય, બે ચાર ડાયપર છે, 5 કપડા છે અંદર. તમને બતાવું છોકરાઓના પર્સમાં શું હોય, છોકરાઓના જોવાની મજા આવશે, સ્પેશિયલ છોકરાઓ માટે.
છોકરીઓના કપડામાં શું હોય એમ,
નહીં, છોકરાના બ્લોગ જોવાની મજા આવશે, છોકરીઓના પર્સમાં શું હોય,
આવું હોય કપડા.
કપડા
શેતાન રૂમાલ લે
શેડા રૂમાલ એવું બધું હોય.
એને તો આને હવે પેલા ઠેકાણે પડતા થોડીક આમ આટો મરાય.
તાર ઘૂઘરો.
એને કાંઈક થયું છે.
એ ઊંઘમાં જ આવી છે.
જો.
ઉપર ગઈ, અંધારું જોઈ જોવા પડે.
હાલો જોઈ. બીજું તો આમાં રૂમાલ ને એવું હોય. હવે તમને પાછું વધારે ઈચ્છા હોય તો કેજો, ક્યારેક રેન્ડમલી હું બતાવી દઈ તને પર્સ શું છે ઈ.
રમકડા છે.
બાકી તો રમકડા છે, નાસ્તાનો ડબ્બો છે, જો આમાં ગાંઠિયા હોય તો આમાં બધું એવી રીતના મળે. પાણી રાખે છે? પાણી હોય, બોટલ હોય.
બોટલ હોય.
આ રમકડું છે જો આવી રીતના, અને આમાં પાણીની બોટલ છે. તો બધી વસ્તુ આવી રીતના તમને મળી જાય. આમાં શું છે? આ ખાલી છે.
એમાં એકચ્યુઅલી પાણીની બોટલ મૂકવાની હોય.
આમાં ને એમાં કઈ આવતું નથી.
હા, બસ એમાં રૂમાલ ને એવું બધું હોય.
ઓકે, અલગ અલગ જાતના ટૂંકમાં રૂમાલ ને એવું હોય પર્સમાં, બીજું કઈ હોય નહીં. આ બે ટાઈપનું છે. આ નહીં, ઓલું લીધું તું ને?
ઈ બેલ્ટ જ નાખ્યો પણ ટૂંકું વાપરવું હોય ને તો.
ઓકે, આને સ્કૂલ બેગની જેમ ભરવું હોય ને પહેરવું હોય ને તોય પહેરાઈ જાય એવી રીતના છે, ખેલાની જેમ. અને આ હેન્કી હાથમાં વાળી છે. હાલો હવે નીકળશું તો.
એ જે હેતાંશને બોલાવો.
લેસન બાકી છે.
નહીં, એના કોસ્ચ્યુમ
એના કપડા માપવાના છે તો કાલ સવારમાં એને પછી પાછા સ્કૂલે મોકલી દેવાય ને, કહેવાય ને સાઈઝ નાની છે. બૂમ મારો ને.
જી વેગન લઈ દ્યો.
ભાઈ આનું વેન વધતું જાય છે. શું માગે છે ઈ કે જી વેગન લઈ દ્યો.
આ પણ લોકાસ પણ અત્યારે.
ઓ બાપ રે. એટલે નાના રમકડાની વાત કરે છે. હમણાં અહીંયા હતું, કેમ ગયું લે?
નાનો રમકડું નહીં, આ ઈ નહીં, અસલી જી વેગન પેટ્રોલ.
રેડ કલરની તો અસલી જી વેગન
હા.
ઊંઘ આવે ક્યાં? ગમે ત્યાં બધા અલગ અલગ છે.
રેટ્રો કે ઇલેક્ટ્રિક?
હાલ હાલ હાલ, હું હુડે દઉં. હાલ હાલ.
હેતાંશ બોલો, પપ્પા માથે આંબી જવા માંડ્યો. એ ગયો.
સાફ થઈ ગયો લે, પંખો સાફ થઈ ગયો લે.
હેતાંશ આજ રોવાનું છો છે કાલની જેમ. હેતાંશ, કાલની જેમ રોવું છે?
સરસ, સાફ થઈ ગયો.
કેમ કાલ રોયો હતો?
કાલે સર્વિસ કરી હતી.
એટલે આ સુધરેલો છે.
તમે
તમારી તને એમ લાગે છે ભાઈ, મને એમ લાગે સર્વિસ થોડીક ઊંધી પડી, ડાયરેક્ટ જી વેગન માંગવા પડ્યો.
આજે સર્વિસ કરવાની છે તો જોજો.
ત્યાં સુધી તો 5-10 રૂપિયામાં પતતું હતું, આજ મર્સિડીઝ ના શોરૂમમાં જવું પડ્યું.
એ તો જેવું
ન્યાય જોતો કેમ?
હા, જી વેગન મને શું કે ઈ કે કેટલા બોલો અબજ, ઈ કે એક અબજ જી વેગન લેતા આવજો.
તમે કહેતા હતા ને જી
મને ઈ કેટલી બોલો તો જી વેગન કેટલી જતી?
2 અબજ કરોડ.
હા, એવો આંકડો બોલે છે કે એટલી જી વેગન લેતા આવજો.
બે બસ
તો વિચાર તો કર.
એને ક્યાં મોકલી તું એટલી બધી?
એટલે તો ઓલા અંબાણી પાસે નહીં
અરે એક નહોતી શોરૂમમાં, આખા શોરૂમમાં એક જી વેગન નહોતી.
આ છત વગરની લેવાની કીધી. છત
કાર વાળી નહીં, ઓલી આવે ને એવી લે.
નહીં, છત વગરની એક હતી ન્યા, પછી જી વેગન નહોતી. મેં પછી મર્સિડીઝ નહીં નહીં એનું ન પૂછે ને,
કેટલા ની હતી? ભાવ પીસો થઈને
કેમ
2 કરોડ હોય હતા.
ન પૂછ્યો મેં.
2
ઈ બિચારા આવ્યા, હું ત્યાં ગયો, દરવાજો ખોલી દીધો, પછી તરત આવે સ્વાગત કરવા આવ્યા. તે મેં ચોખ્ખું કહી દીધું, મેં ઘરે છોકરાઓ જી વેગન જોઈ છે ને, હું જી વેગન જોવા આવ્યો, મારે ગાડી લેવાની ગણતરી છે નહીં.
તો
એ કે કાંઈ વાંધો નહીં. મેં વિડીયો કોલ કરી શકો? કે હા કરી શકો. પછી મેં વિડીયો કોલ કર્યો, મેં તમે બેસી જાઓ. એ કે હા, તમે ગાડીની અંદર બેસતા નહીં. કીધું હા.
કેમ નહીં?
એ બગડી જાય ને યાર, કરોડો લાખો રૂપિયાની ગાડી આવે.
હકાવી કે આપણે
આને લઈ જવાય.
અરે હું તો અચાનક ત્યાં ગયો અને આવ્યો નતો, હું સ્કૂલે જ નીકળ્યો.
તો આ ક્યાંથી દોરા આવ્યા હે?
લઈ ગયો તો.
અચાનક જવા થઈ ગયો ને, હું ગયો ત્યાં આવ્યો નતો.
ખેંચતો નહીં, ખેંચતો લાલ કાતર.
એ ધોવાના જ બધા કપડા ધોઈને પછી.
પણ આ દોરા તો કાપવા દે, ખેંચાય નહીં.
આ દોરા તો કાપવા.
ગાઈઝ, અત્યારે ખાટલા ઉપર ઘણો બેઠા અને હવે જવાનો સમય આવી ગયો છે. કિશનભાઈ આરે મુલાકાત થઈ છેલ્લે હર્ષના ઓલા ઓપનિંગમાં મળ્યા હતા, ત્યાર પછી આજે મળ્યા.
હર્ષના ઓપનિંગમાં.
એટલી વ્યસ્ત લાઈફ થઈ ગઈ છે તાર.
અમારે હજી બેહું છું, પણ અનેરી કહે છે કે હવે મને તમે ઘરે પોગાડો એટલે.
જો એ બગા ખાય છે, જો જો.
હા,
હવે એને ઘરે જવાનો સમય થઈ ગયો.
બગાવ ખાતી ત્યાં સુધી રેડી.
ઘરે પહોંચશે ને ત્યાં 11 વાગી જશે. હાલો હાલો ભાઈ, શેરીમાં નોરતાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. માતાજીનો ચોક જોવો ને લાઇટિંગ લાઇટિંગ, હા સરસ. એકચ્યુઅલી આ છે ને ઘરે એક શૂટિંગ હતું, તો એ શૂટિંગ હાટું બધું આ બધું વિખાઈ ગયું છે. શૂટિંગ હતું, આ ઠેલી ને બધું એટલે પડ્યું છે. પણ તને મજા આવી ગઈ ને? હે હે, આજે મોટા બેડમાં સુવાનું છે, જો કે તારી ટેવ એની એવી જ છે. હે હે, આજે એના માટે બેડરૂમ બદલાઈ ગયો એવું છે આ બધું.
અરે બપોરે આવી ને તો અડધી કલાક તો એને બધે જોયું કે આ હું છે, પછી હુતી. કેટલી ગોળિયા હિંચકાવી, કેટલી હિંચકાવી ન હુતી. એને બધું જોઈ લીધું, હા અંધારું કરી દીધું ને ત્યારે હુતી.
પછી
મેં કીધું થોડુંક અંજવાળું રાખું.
બેડરૂમમાં જે અસ્તવ્યસ્ત દેખાય ને બધાનો ઉપયોગ થયેલો છે. જો આનો ઉપયોગ થયેલો છે, આનો થયેલો છે, આનો થયેલો છે, ઓશીકો આ વિખાઈ ગયો એનો, ગાગરનો ઉપયોગ થયેલો છે, આનો થયેલો, બધાનો ઉપયોગ કરીને રીલ્સ
મેં આવીને તરત એમ કીધું આ કેમ આ ઉતારીને રાખ્યું, મૂકવાની નહોતી.
એવું શૂટિંગ હાલતું હતું એટલે પછી
એકચ્યુઅલી એને ત્યાં ખુરશી મૂકી હતી, પણ એ ગાગર ઉતારીને મૂકી દીધી, પણ ખુરશી પાસે ઠેકાણા કરી દીધી.
ઠેકાણે કરી દીધી. એ મને ગાગરના શૂટિંગમાં એ નડતું હતું એવું બધું હતું, એટલે બધું વિખાઈ ગયું. પછી મેં કાંઈ મારું કામ પત્યું એટલે હું ફટાફટ એમને બધું છોડી નીકળી ગયો હતો અને અત્યારે આવું થયું. ચાલો હવે સુઈ જઈએ. ભાઈ, જ્યારે પુષ્પા 2 મૂવી આવ્યું ને ત્યારની આ વાત છે ને, એ સિઝનના પહેલી વખત અમે પોક વડા ખાવા ગયા હતા. પોક વડા આમ તો બહુ સારા ને મજા આવે એવા પોક વડા. ભાવ થોડોક હોય પણ ખાવાની બહુ મજા આવે, ભજીયા કરતા તો બેસ્ટ. એની કમ્પેરમાં તો કાંઈ આવે જ નહીં. પોક વડાનો સ્વાદ જ અલગ છે, પણ સિઝનમાં પોક વડા ખાવા પડે. એ વ્લોગ આખો ઉતાર્યો હતો ને બાજુમાં સજેસ્ટ કર્યો છે અત્યારે, તો ખાસ મિત્રો જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.